આજે આપણે બનાવીશું બાજરાના લોટનો શીરો. બાજરાના લોટનો શીરો બનાવવા માટે 1 વાટકી બાજરાનો લોટ, અડધી વાટકી ગોળ, અડધી વાટકી ઘી, 1 ચમચી નારિયેળનું છીણ, ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામને પિસ્તા લીધા છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. એક બાઉલમાં 2 વાટકી પાણી એડ કરીએ. તેમાં અડધી વાટકી ગોળ એડ કરીને મિક્સ કરી લઈએ. જાય અને પાણી ઉકળી જાય ત્યાં સુધી પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. તો આ પાણી સરસ ઉકળી ગયું છે. હવે તેને નીચે ઉતારી લઈએ. કડાઈમાં 3 મોટી ચમચી ઘી એડ કરીએ. ઘી સારી રીતના ગરમ થાય પછી તેમાં 1 વાટકી બાજરાનો લોટ એડ કરીશું. તેને સારી રીતના મિક્સ કરી લઈએ. થોડું ઘી વધ્યું ને તેને પણ એડ કરી દઈએ. લોટને આપણે ધીમા ગેસ ઉપર શેકવાનો છે. લોટને શેકાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. પછી તેમાં પાણી એડ કરી દઈએ. હવે આને સરસ રીતના મિક્સ કરી લઈએ. તમે આ શીરાને ડિલિવરીમાં પણ બનાવીને ખાઈ શકો છો. ઘઉંનો તો આપણે આપતા જ હોઈએ છીએ, પણ આને હેલ્ધી જ કહેવાય એમ, કેમ કે બાજરો ગરમ હોય છે. કેમ કે ડિલિવરીમાં આ વસ્તુ વધારે આપવામાં આવે છે. સારી રીતના બધું મિક્સ કરી લેવાનું. આ બધું પાણી ભરે ને ત્યાં સુધી શીરાને સતત હલાવતા રહેવાનું. તો આ રીતના ઘી છૂટું પડે ને ત્યાં સુધી તેને હલાવતા રહીએ. આમાં મારે 2 વાટકી પાણીની જરૂર પડી છે. આ જ માપથી બનાવશો ને તો તમારો શીરો પરફેક્ટ બનશે. તો તૈયાર છે આ બાજરાનો લોટનો શીરો. તેની ઉપર ઝીણું ટોપરાનું ખમણ, અને ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે આપણો બાજરાના લોટનો શીરો. તમને આ શીરાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Thank you for watching.